ચાલો બાળકો, આજે આપણે વારનાં નામ જોઈશું ગુજરાતીમાં અને અંગ્રેજીમાં. તો ચાલો ત્યારે શરૂ કરીએ. પહેલો વાર છે રવિવાર. રવિવારને સન્ડે કહેવાય. સન્ડેનો સ્પેલિંગ થાય SUNDAY. બીજો વાર છે સોમવાર. સોમવારને મંડે કહેવાય. મંડેનો સ્પેલિંગ છે MONDAY. ત્રીજો વાર છે મંગળવાર. મંગળવારને ટ્યુઝડે કહેવાય. ટ્યુઝડેનો સ્પેલિંગ છે TUESDAY. ચોથો વાર છે બુધવાર. બુધવારને વેનસડે કહેવાય. વેનસડેનો સ્પેલિંગ છે WEDNESDAY. પાંચમો વાર છે ગુરુવાર. ગુરુવારને થર્સડે કહેવાય. થર્સડેનો સ્પેલિંગ છે THURSDAY. છઠ્ઠો વાર છે શુક્રવાર. શુક્રવારને ફ્રાઈડે કહેવાય. ફ્રાઈડેનો સ્પેલિંગ છે FRIDAY. સાતમો વાર છે શનિવાર. શનિવારને સેટરડે કહેવાય. સેટરડેનો સ્પેલિંગ છે SATURDAY. ચાલો મિત્રો, આવડશે ને હવે? આવજો.